પોપિયા પાકી પણ ગયા અને અડધા જાજા ખવાઈ પણ ગયા. છેલ્લે સંપલ તો હાથમાં લેવા પડ્યા, કેમ કે હવે એ ઉપડે એમ જ નથી. નમસ્કાર મિત્રો, જય સોમનાથ, જય દ્વારકાધીશ. આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આ 2-4 દિવસથી ઇન્દ્રદેવ પસંદ થઈ ગયા હતા, વરસાદ ધોમ પડ્યો છે. આજે થોડીક વરાપ છે, તો વાડીએ જવાનું છે અને માંડવી વાવવાની છે. તો ચાલો આપણે હવે નીકળીએ, આગળ વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આપણે ખેરા ગામમાં પૂગી ગયા, જે આપણા મહેન્દ્ર ડાકીભાઈનું ગામ છે. આ નવરંગ આનો ઘોડો પ્રખ્યાત છે, નવરંગ ખેરા ગામનો. જે રોડ ટચ જ આવેલું છે. આપણે રોગી બાબાની દુકાન છે. તો અત્યારે હું પૂગી ગયો છું બુધેસા. હવે આપણે આરેણાવાળો રસ્તો લઈ લઈએ, કેમ કે આરેણાના રસ્તા ઉપર જ મારું ગામ વાડી આવી છે. આપણે સીધું વાડીએ જ જવાનું છે, એટલા માટે આપણે બુધેસાથી આરેણાનો રસ્તો પકડી લીધો છે. આરેણા 5 કિલોમીટર, આપણી વાડી અહીંથી 2 કિલોમીટર જેવી થાય છે. આપણે સીધા બુધેસા ઉપર જ આવ્યા, ડાયરેક્ટ વાડીએ. 2-4 દિવસથી સ્ટેટસ તો મેલતા હતા કે આવ્યો ધરતીનો ધણી મેહુલિયો. આજે વરસાદે વિરામ લીધો છે, એટલા માટે આપણે આવી ગયા છે વાડીએ. જેમ કે માંડવી વાવવાની છે. આ મારું વાડી છે અમારી, આ કૂવો છે. આપણે થોડી ઘણી નારળી પણ છે. હોક સોળ છે આમનું, સીધા હેઠે ને હેઠે સામે સુધી. બાકી આ નાનકડો આપણે બગીચો છે. વાડીએ તો પહોંચી ગયો હું, પણ હવે ટ્રેક્ટરવાળા ક્યારે આવે એની રાહ જોઉં છું. તો હાલો આપણે જોઈએ ક્યારે આવે ટ્રેક્ટરવાળો, પછી આપણે વાવવાનું ચાલુ કરીએ.
ખુશી એ બધાયને અહીંયા આવ્યા. બે મેં વસારા સાંડલા કર્યા હતા.
મિત્રો, અમે માંડવીના બીનો સ્ટોક આ બેરલમાં કરીએ છીએ. ત્યારે માંડવી ફોલાવીને આખું વર પછી આ બેરલમાં સ્ટોક કરી રાખીએ છીએ. તમે લોકો કેમાં કરો સ્ટોક એ કોમેન્ટ કરજો. રીંગણીનો રોપ છે તો આવી દે, થાવો હોય તો રીંગણીઓ થઈ જાય તો આપણે ખાવું રીંગણા. આ નાનો એવો બગીચો છે મિત્રો. હવે ટ્રેક્ટર આવે એની રાહ જોઈએ આપણે, ક્યારે આવે ટ્રેક્ટર. મિત્રો, વાડીએ લીંબુડી છે, પણ લીંબુડીમાં કોઈ લીંબુ નથી. પછી આપણે પોપિયો પણ છે. પોપિયા લુંબે ઝુંબે છે. એક અહીંયા છે, અહીંયા પણ પોપિયો છે. પોપિયા તો જોરદાર છે. જો મિત્રો, આમાં ફાલ જો. પોપિયા પાકી પણ ગયા અને અડધા જાજા ખવાઈ પણ ગયા.
ખતમ, બાય બાય, ટાટા.
મિત્રો, ખેતરમાં રાઉન્ડ મારી લઈએ, ક્યાંય ટ્રેક્ટરમાં તાલા ન નડે. એ તાલા પડ્યા હોય તો આપણે હારીને સાઈડમાં કરી દઈએ. બાકી પાછા ટ્રેક્ટર વાળા કહે કે આ તાલા બાલા તો હટાવો. તાલું માથે પડ્યું, પોપિયાને ઢારિયો કરી દીધો. ખેતરમાં રાઉન્ડ મારવા તો આવ્યા, તાલા તો હજી એટલા પડ્યા છે આ બાજુ છેલ્લે એન્ડમાં પણ. અહીંયા પૂગ્યા તો આપણા સંપલની હાલત બગડી ગઈ છે. હવે સંપલનો વજન ઉપાડવો, ગાળાનો ઉપાડવો કે મારો ખુદનો ઉપાડવો કે નક્કી નથી થતું. સંપલે જો હેલા લઈ હવે આમાં જામ થઈ ગયા સંપલ પણ. હાલો તો એટલા જ રહ્યા, પતાવીએ પછી જઈએ હવે પાછા. છેલ્લે સંપલ તો હાથમાં લેવા પડ્યા, કેમ કે હવે એ ઉપડે એમ જ નથી. હા, હો ખાલી થયો માલ. મિત્રો, ઓલા બધા કહેતા નથી કે આ કંપની આપણા બાપાની છે અને આપણે અહીંના કર્મચારી, એમ આપણે અહીંના કર્મચારી છે. અહીંનો આપણે યુનિફોર્મ વાડીનો પહેરી લીધો છે.
ઓય, વાપસ રાખ ઉસે.
تكنولوجيا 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 أشهد انها تكنولوجيا أشهد انها تكنولوجيا.
મિત્રો, માંડવી વવાઈ ગઈ છે, જોઈ શકો છો તમે. આ જવાઈનો એક ત્યારો છે. હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય સોમનાથ, જય દ્વારકાધીશ. અને video કેવો લાગ્યો તે કોમેન્ટ કરવાનું ના ભૂલશો.